તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગામી 3 દિવસ સુધી વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે આગામી 27થી 28 જૂન સુધી સામાન્યથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, જેમાં અમદાવાદ, બોટાદ, ભાવનગર, સુરત, વડોદરા, જામનગર, અમરેલી જેવા વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 27થી 28 જૂન સુધી સામાન્યથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, અમદાવાદમાં સોના ચાંદીના બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દર્શક મિત્રો, મંગળવારે ચાંદીની કિંમત 1000 રૂપિયાના વધારા સાથે તેની ઓલ ટાઈમની કિંમત 1,08,000 પહોંચી હતી. જ્યારે સોનામાં એક ઝટકે 2200 રૂપિયા તોડતા 14 દિવસમાં ન્યૂનતમ સપાટી 1,00,300 રૂપિયા સુધી પહોંચી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, જુનાગઢ, દ્વારકા, જામનગર, થાન, ભાવનગર, ઉનામાં પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આગામી વિસ્તારોમાં સુરત, વલસાડ, વડોદરામાં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. જેમાં દર્શક મિત્રો, મહેસાણા, અમદાવાદમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ. દર્શક મિત્રો, વડોદરા જિલ્લામાં 17 ઇંચ વરસાદ પડ્યો છે. આ દર્શક મિત્રો, વડોદરામાં વરસાદ પડવાથી ગામમાં પાણી ભરાયા છે. આ દર્શક મિત્રો, લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્શક મિત્રો, ગુજરાત ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, પાટણ હિન્દુ બહુમતી ધરાવતું એક ગામમાં જ્યાં મુસલમાન મહિલાને સરપંચ બનાવવામાં આવ્યા છે. આ દર્શક મિત્રો, પાટણ જિલ્લાના આ ગામમાં હિન્દુ મુસલમાનનો એકતાનું પ્રતીક જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ગામમાં હિન્દુની બહુમતી હોવા છતાં પણ મુસલમાનને સરપંચ બનાવવામાં આવ્યા છે.